નમસ્કાર, ટીટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. પ્રયાગરાજ કુંભથી પરત ફરતા શ્રદ્ધાળુઓનો ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. લીમખેડાના પાલ્લી નજીક અમદાવાદ ઇન્દોર હાઈવે પર ઊભેલા ટ્રક સાથે ટ્રાવેલર અથડાતા ગાડીમાં સવાર 12 લોકો પૈકી ચારના ઘટના સ્થળે મોત થયા હતા, જ્યારે આઠ લોકો ઘાયલ થયા હતા. સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા હતા. લીમખેડાના પાલ્લી હાઈવે પર મંગળવારે મોડી રાત્રે એક ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. પ્રયાગરાજ કુંભ મેળામાંથી પરત ફરી રહેલા શ્રદ્ધાળુઓની ટાટા વિંગર ટ્રાવેલર ગાડી રસ્તા પર ઊભેલા ટ્રક સાથે અથડાતા ચાર લોકોના કરુણ મોત નીપજ્યા હતા, જ્યારે આઠ લોકો ગંભીર રીતે ઘાયલ થયા હતા. અકસ્માતમાં ઘાયલ થયેલા તમામ લોકોને તાત્કાલિક સારવાર માટે દાહોદ સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. મૃતકોના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે લીમખેડા લઈ જવામાં આવ્યા હતા. અકસ્માતનો ભોગ બનનાર મુસાફરો અંકલેશ્વર અને ધોળકા સહિતના વિસ્તારના હતા. પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી અને આગળની કાયદેસરની કાર્યવાહી શરૂ કરી હતી. અકસ્માતની આ દુર્ઘટનાના કારણે મૃતકોના પરિવારજનોમાં શોકની લાગણી છવાઈ ગઈ હતી. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું હતું કે રાત્રિના સમયે રસ્તા ઉપર ઊભેલા ટ્રકને ટ્રાવેલર ચાલકે જોઈ ન શકતા આ અકસ્માત સર્જાયો હતો.
રાત્રે 7એક વાગ્યાના અરસામાં લીમખેડા પાલની ઓવરબ્રિજ ઉપર એક ટ્રક બંધ હાલતમાં પડેલ હતી, જેના આજ રોજ સવારે 2:45 વાગ્યાના અરસામાં પ્રયાગરાજથી ટાટા રિંગર ગાડીમાં યાત્રાળુઓ આવતા હતા, તેના ડ્રાઈવરે આ ટ્રક નીચે ગાડીને ઠોકી તેમાં ચાર પ્રવાસીઓના મૃત્યુ થયેલ છે તેમજ આઠ ઈજા પામેલ છે. ઈજા પામનાર તમામને ઝાયડસ હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવેલ છે અને મરણ ગયેલાનું લીમખેડા સીએચસી ખાતે પીએમ કરવાની કાર્યવાહી ચાલુ છે.